નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. છઠ્ઠી ડિસેમ્બર એટલે ભારતના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, એમનું નિર્વાણ દિન. આપણે સૌ જાણીએ છીએ કે એમનો જન્મદિન એ ચૌદમી એપ્રિલ એ આંબેડકર સાહેબનો જન્મદિવસ છે, પણ નિર્વાણ દિન એ નિમિત્તે પણ એમને યાદ કરી અને એમને વંદના કરવાનો આજનો દિવસ છે. અને એમની જે આખી જે વાત છે, આજે એમના નિર્વાણ દિન વિશેષ આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખાના નિવૃત્ત નિરીક્ષક અને જાણીતા કોરિયોગ્રાફર ભરતભાઈ વ્યાસ, જેને અમે પપ્પુભાઈ પણ કહીએ છીએ. ભરતભાઈ અને એમની સાથે જોડાયા છે ચાંદનીબેન, ચાંદનીબેન પરમાર. તો આવો વાત કરીએ આંબેડકર સાહેબ વિશે. ભરતભાઈ અને ચાંદનીબેન, આપનું સ્વાગત છે. હા Bharatbhai, આમ તો આપણો દેશ એટલે દેશ એટલે વિશ્વની એમ કહો કે સૌથી લોકશાહી, મોટી લોકશાહી આપણો દેશ, અને એનું બંધારણ એ પાછું વિવિધતામાં એકતા ધ્યાન રાખી અને ઘડવાનું.
નમસ્કાર, thank you. મોટી. જી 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 જી
જ્યારે દેશ આઝાદ થયો ત્યારે સૌથી મોટી જે ચેલેન્જ હતી, એ સૌથી મોટો પડકાર બાબા સાહેબે ખૂબ એનો અભ્યાસ કરી અને આજે પણ એ બંધારણ આપણે એને અનુસરીએ છીએ.
જી જી અનુસરીએ.
તો આપ બાબા સાહેબ વિશે થોડી અમારા દર્શકોને વાત.
કિશોરભાઈ, એટલું તો હું ચોક્કસ કહીશ કે ભારત આઝાદ થયો પછી અંધાધૂંધી ફેલાયેલી, ચોતરફ આવક જાવક પડોશી દેશને આપણા એમાં બહુ બધું ગરમ વાતાવરણ હતું.
હમ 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 હા હમ હમ
એ દરમિયાન કોઈ પણ એવો વ્યક્તિ કે માણસ કે જે આ દેશનું ભવિષ્યમાં આગામી સો વર્ષ સુધી ચલાવી શકે એવું અનુશાસન અમલમાં મૂકવું એ બહુ ચેલેન્જિંગ પૂર્વકનું કામ હતું.
હમ હમ સાચી વાત.
ત્યારે આંબેડકર સાહેબ કે જેણે કદાચ આપને ખ્યાલ હોય કે ન હોય કે એમને શિક્ષણમાં બત્રીસ ડિગ્રીઓ લીધેલી, બીએ, એલએલબી, એલએલડીએ ત્યાં સુધીની બત્રીસ ડિગ્રી મહારાષ્ટ્ર યુનિવર્સિટી, દિલ્હી યુનિવર્સિટી, આ તમામ યુનિવર્સિટીઓમાંથી સ્નાતક અને ઉપસ્નાતક સુધીની પદવી લીધી છે.
ઓહો. હમ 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 હમ
અને સાથે સાથે કાયદાઓનો અભ્યાસ કરતા કરતા એણે મહારથીઓ પર પાછા રાખી આવડો મોટો દેશ, આવડો લોકશાહી દેશ કે જેમાં એણે બંધારણના ઘડવૈયા તરીકે નામ આપ્યું, દિવસ રાત કામ કર્યું અને એવું બંધારણ અમલમાં મૂક્યું કે જેને વિશ્વની દરેક મહાસત્તાઓ આ સલામ કરે છે.
હા ચોક્કસ ભરતભાઈ, આપે ખૂબ જ સાચી વાત કરી કે આવડો મોટો લોકશાહી દેશ અને એ દિવસ જ્યારે ભારત આઝાદ થયો અને સૌથી મોટી ચિંતા હતી કે હવે આ આખા દેશનું આપણે લોકશાહીની ઢબે કઈ રીતે સંચાલન કરવું, અને એ પાછું દરેક વર્ગ, દરેક સમાજ અને બધાને સાથે રાખીને એવું બંધારણ બનાવવું કે જેમાં સૌને પોતાનો અભિવ્યક્ત અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય રહે.
હા જી હિત સમાયેલું હોય.
ઉપરાંત થોડા કાયદો કાયદોમાં મતલબ આપણે જે સમાજમાં રહીએ છીએ એ સમાજના નિયમ છે, એ નિયમની સાથે રહીએ તો આપણે કઈ રીતે એનું શિસ્તનું પાલન કરી શકીએ, એટલે એમાં જ આપણા સૌની પ્રગતિ હોય છે.
જી ભણાય છે. કિશોરભાઈ, હું એટલું ચોક્કસ કહીશ કે જ્યારે આપણો દેશ આઝાદ થયો ત્યાર પછી એક પછી એક નિયમો સાથે બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું, ત્યારે બાબા સાહેબે દરેક પક્ષો સાથે ચર્ચા વિચારણા કરી હશે અને સાથે સાથે એ પોતે સારા ઇકોનોમિક્સ પણ હતા, એટલે અર્થશાસ્ત્રની બાબતમાં પણ એણે દેશને, કારણ કે જ્યારે આપણે દેશનું વિભાજન કર્યું ત્યારે અમુક કરોડ રૂપિયા આપણે આપવા પડ્યા છે, એ જાણીતી વાત છે.
હા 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 હમ હમ
તો દેશની આર્થિક પરિસ્થિતિ પણ સદ્ધર નહોતી અને સાથે સાથે કોઈ કાયદા અમલમાં મૂકવા દરેક ક્ષેત્રે દરેક બાબતોમાં, તો આ બાબતમાં દરેક જગ્યાએ બેલેન્સ કરી એક બાજુ દેશને આર્થિક રીતે ઉપર લાવો, સાથે સાથે દરેક વર્ગ, દરેક સમાજ કોઈ પણ પ્રકારનું પક્ષપાતી વિના કાયદાઓને અમલમાં લાવવા અને આ સાથે સાથે દેશની આર્થિક સ્થિતિઓ ઊંચી આવી, બેયનું સમાનતાપૂર્વક કામ કર્યું છે અને દરેક વર્ગને સાથે રાખીને આજે બંધારણ એ રીતે અમલમાં મૂક્યું છે.
હમ હમ
આજે પણ આપણે એંસી કે નેવું વર્ષ થાય છતાંય આપણે અનુસરીએ છીએ અને આગામી દિવસોમાં પણ આપણે અનુસરશું અને કોઈ જગ્યાએ ક્યાંય કોઈ વર્ગને અન્યાય થાય એવું મને જોવા નથી મળતું.
ના, ચોક્કસ ભરતભાઈ, કારણ કે હમણાં જ આપણે આઝાદીનો અમૃત મહોત્સવ પણ ઉજવ્યો અને ખાસ દરેક વ્યક્તિ જે નાની મોટી એમને ધ્યાનમાં રાખી અને વર્તમાન શાસકો પણ એ જ અનુસરી રહ્યા છે.
જી જી કિશોર જી
અને જ્યાં જ્યાં બ્રિટિશ કાયદાઓ જે થોડા એવા પણ હતા જે એમાં પણ ફેરફાર સુધારા થઈ રહ્યા છે, એ સર્વાંગી વિકાસ માટે એક કામ થઈ રહ્યું છે.
જી ચોક્કસ. સર્વાંગી ચોક્કસ.
ખાસ તો ભરતભાઈ, આપણી સાથે એક ચાંદનીબેન પણ જોડાયા છે અને આજે ખાસ નિર્વાણ દિન છે બાબા સાહેબ, તો આજે કોઈ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
જી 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 એક હું મારા આટલા લેવલે કહી શકું કે ચાંદનીબેન તો આ પોતાની રીતે પોતાની સંસ્થામાં અને પોતાના ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ વાળા કાર્યક્રમો અવિરત પ્રમાણે કરે છે, તો બાબા આંબેડકર સાહેબના વિચારો પ્રમાણે.
ચોક્કસ ચોક્કસ, બરાબર.
પણ આજે તમે જે વાત કરી પ્રમાણે શાસક પક્ષ તો કોઈ પક્ષનું નામ નથી લેતા, શાસક પક્ષ, વિપક્ષ તમામ લોકો સાથે મળી અને આજે આપણે યાદ કરીએ છીએ એમ દરેક પક્ષોએ, આજે રાજકીય પક્ષોએ સવારના પોરની અંદર મેં ન્યૂઝમાં જોયું, આજે બાબા આંબેડકર સાહેબને યાદ કરી રહ્યા છે, એને નમન કર્યું છે.
હા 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 હા
અને હું પણ ભારતીય સમાજના દરેક વર્ગને અપીલ કરું છું કે આ દિવસ ક્યારેય ન ભૂલો. જન્મ જયંતિથી દરેક લોકો ઉજવે છે, પણ નિર્વાણ દિન નિમિત્તે એને સૂચેલા વિચારો પ્રમાણે અવિરત પ્રમાણે કાર્યો થાય એવી દરેકને મારી અપીલ કરું.
વંદના ચોક્કસ ભરતભાઈ, આપની અપીલ છે એ ખરેખર હૃદયસભર છે અને એને ખાસ આજના નિર્વાણ દિન નિમિત્તે આપણે યાદ કરીએ, એમની વંદના કરીએ, એ પણ એટલું જ નવી પેઢી જે છે એને ખ્યાલ આવે કે આપણું આવડું મોટું બંધારણ છે, એના ઘડવૈયા કોણ છે એ, બરાબર ને?
જી એને કંઈક સંદેશ મળે છે. ચોક્કસ સર, અકલ્પનીય છે.
તો ચાંદનીબેન, આજનો શું કાર્યક્રમ છે?
આજે અમે લોકો સિવિલ હોસ્પિટલ પાસે બાબા સાહેબનું સ્ટેચ્યુ છે, ત્યાં બધા ઘણા બધા લોકો ઉપસ્થિત રહેવાના છીએ.
હમ હમ
ત્યાં કેન્ડલ નાઇટ કરવાના છીએ અને ફૂલહાર કરીને તેમનું સન્માન કરવાના છે.
હા, અચ્છા, આપ ની જે સંસ્થા છે એની સાથે છે કે બીજી અલગ અલગ સંસ્થાઓ આવવાની?
હા, ઘણા બધા લોકોને ઇન્વાઇટ કરેલા છે.
અચ્છા, સરસ. એટલે ત્યાં સીધા એકત્ર થશે કે રેલી કે એવું કઈ સભા કે એવું કઈ છે?
નહીં, સભા નહીં, પણ બધા ફૂલહાર કરશું અને ફોટોગ્રાફી કરી અને કેન્ડલ નાઇટ કરીને પછી રવાના થશું કરીએ.
હમ હમ કેન્ડલ લાઇટ એટલે એક ટાઈપની વંદના આપણે કરવા જેવી.
છતાંય મારું એક ચાંદનીબેને સજેશન છે, કંઈક આંબેડકર સાહેબના વિચારો પ્રમાણેનું એક જ પ્રતિજ્ઞા ત્યાં લેવાય કે અમે હવેથી આ અનુસરશું, તો મને લાગે છે કે તમારે જે આયોજન કરો છો એમાં ખરેખર બાબા સાહેબને તમે સ્મરણાંજલિ નિમિત્તે કંઈક ડેડિકેશન કરો, કંઈક એવી પ્રતિજ્ઞા લ્યો એમના વિચારો.
હા હા, ચોક્કસ ચોક્કસ. ના ભરતભાઈ, આપ પણ આપનું સૂચન છે અને આપ તો એક એવી જગ્યાએ પણ કામ કરો છો કે જ્યાં અલગ અલગ વિષયોના લોકોને મળવાનું થાય તમારે, એટલે આપનું સૂચન છે એ ખરેખર karuna talks ના માધ્યમથી અનેક સંસ્થાઓ પણ જોઈ રહી છે, સાંભળી રહી છે.
જી જી
તો બાબા સાહેબના આ વિચારોને આપણે જીવંત રાખીએ અને ખાસ કરીને બંધારણ વિશે એમણે જે મહેનત કરી છે એ નવી પેઢી જાણે એ માટે આપ સૌ ખરેખર બહુ જ આવકાર્ય પ્રયાસ કરી રહ્યા છો.
thank you, thank you,
આપ બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને karuna talks સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you very much,
ધન્યવાદ.
thank you, thank you.